નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. ઘેડના ખેડૂતોની પીડા અને વેદનાને ઉજાગર કરવા માટે મારી ચાલતી ચૌદ દિવસની પદયાત્રા અઢારમી તારીખે બામણાસા ખાતે એક મોટી જનસભા સંબોધીને ત્યારબાદ મઢડા આઈ સોનલમાના દર્શન કરીને પૂર્ણ થશે. ત્યારે અઢારમી તારીખે બામણાસા ખાતે બપોરે બે કલાકે વેરાવળી માતાના મંદિરની જગ્યામાં એક મોટી જનસભાનું આયોજન છે. આ જનસભામાં રાજ્યસભાના સાંસદ અને સમગ્ર ભારતમાં એક લડાયક નેતા તરીકે જેમણે છાપ ઊભી કરી છે એવા સંજયસિંહ પણ પધારી રહ્યા છે અને સાથે સાથે માનનીય સુદાનભાઈ ગઢવી, માનનીય ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ કરપડા, હેમંતભાઈ ખવા, મનોજભાઈ સોરઠિયા, સાગરભાઈ રબારી અને અન્ય પ્રદેશના તમામ નેતાઓ જ્યારે પધારી રહ્યા છે ત્યારે હું ઘેડના ગામડાઓ, ઘેડની આજુબાજુના ગામડાઓના ખેડૂતો અને યુવાનોને તમામને આ જે મહાસભા છે, જે કાર્યક્રમ છે, એમની અંદર ઉપસ્થિત રહેવા માટે તમામને હાર્દિક આમંત્રણ પાઠવું છું.